તમે પેલા હાલો ટ્રાય મારો.
મારે ન પહેરવું,
અરે એક વાર એક વાર
મન નો ગમે.
થઈ ગયો, આપણે તૈયાર થઈ ગયા છે. કેવા લાગી તમે કમેન્ટમાં કહેજો.
રાજા.
લચ્છી ભજીયા ને એવું આસ્તા આવડે અમારું બિલ ફાડી નાખવાના છે એવું લાગે છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાનું છે પાલીતાણા. પાલીતાણા હું લેવા જવાનું છે? કારણ કે મારા ફૈજીના છોકરાના લગ્ન છે, એ તમને બધાને બ્લોગમાં કહું જ છું. એટલા માટે ચણિયાચોળી આપણે શું કહેવાય ભાડે રાખવાય જવાની છે અને હજી એક હાડી લેવા જવાની છે અને અશ્વિન હાટું સૂટ લેવા જવાના છે અને મારા બેનને થોરાળીએથી અહીંયા લેવા જવાના છે. અશ્વિનને એટલું કામ છે આજે.
મારે તો લેવા નહોતા જવા, પણ મને કહે કે મારી બેનના તમે લઈ આવો. એ કે હું કહું લઈ આવવું ખરી, પણ હું કહું કાંઈ નહીં, હવે તમે બ્લોગમાં રહી ગયો એટલે તમને ખબર પડી જ જશે કા. અને આપણે એક મસ્ત મજાનું ગીત મારે છે ને આના માટે સંભળાવવું છે, એટલે એક ગીતની કડી તમને સંભળાવવું.
હા,
આપણે ગીત પ્લે કરેલું જ છે, ખાલી ઓકે દબાવવાનું છે. તો હાલ
મારે હજી પણ નાવા ધોવાનું બાકી છે. મેં ખાલી આયુષને જ ખાલી સાફ કર્યો જો અત્યારમાં. તો
તો નાહી ધોઈ નખાય ને અત્યારમાં સવારમાં. સારું હાલો, તો હું તમને છે ને ગીતની એક કડી સંભળાવી દઉં.
એક જન્મ ને હર જન્મ રે હારો હાર તારી સાહેબા.
સાઈબા
તમને ગમે આ ગીત?
બહુ એટલે બહુ.
એક જન્મ ને હર જન્મ રે હારો હાર તારી સાહેબા.
તું ચાંદલિયો મારો, હું તારી ચકોરી.
તું ચાંદલિયો
કાંઈ નહીં, હાલો હાલો, તો કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. આપણે આવી ગયા છીએ સસરાના ઘેરે ને ઘેરે કોઈ છે નહીં, એક સાહેબ સાહેબ છે. જો હું કયો મહેમાન સારું છે ને?
રામ રામ.
રામ રામ. લ્યો આશીર્વાદ આપો.
ના ના,
લે આશીર્વાદ તો આપવા જોઈએ ને,
આશીર્વાદ માર તમારી પાસેથી લેવાના હોય, ખબર પડે તમને?
એવું હોય એમ ને.
હા, તમે 2 વર્ષમાં સાઈન ન આવ્યા એને એમ કે પૈસા દેવા પડશે.
આયુષભાઈ ગાડી પર બેસાડીને આવ્યા ને તો રોવા મળ્યા, એવું થયું. ક્યાં વયા ગયા છે ને મમ્મીની સોરી હું ભૂલી ગયો.
ફરવા ગયા બધા.
ફરવા ગયા? અત્યારે તમને કેમ ઘેરે મેકતા ગયા?
એમાં મારે એવું હતું કે મને એમ કહું મારે નથી આવું. પછી અશ્વિનને પાલટી ઓલો પગાર આવે જ છે, ઓલો પેમેન્ટ આવે એટલે હું કહું અશ્વિન લઈ જાય, મારે ખોટો ખર્ચો કરવા જાવું નહીં.
પેમેન્ટ? હા સારું હાલો ને, પેમેન્ટ આવે તો એની વાત થઈ. અત્યારે તમે તૈયાર થઈ ગયા છો ને?
કમ્પ્લેટ.
તો હું નીકળવું ને?
હા,
આપણે ઘેરે પહોંચ્યા ને ત્યાં જ બે બેનું સુખ દુઃખની વાતો કરવા મળી.
બાબુડિયાન પર
જોઈ લે, વાહ ભાઈ વાહ.
હારી
ઓ તમે ધ્યાન નથી દેતા હો બે માંથી
કઈ દેખાતું નતું હરખું.
હવ
એક કઈ
વાતો કરવા દો ને.
કે પણ વાતો કરવાનું હોય પણ આ કેમ?
હજી તો બસ નાઈ ધોઈને ફ્રેશ થઈ તમે આવી ગયા.
હા, સેકન્ડ હાડી પહેરી.
તો લઈ ગયો ને 7-8 હજાર વાળી, મારે સેકન્ડ પહેરવી જ ને.
આયા રે આયા રે, આને કે લઈ દે લઈ દે.
પેમેન્ટ તમારા આવે, મારા આવો તો હું લઈ દઉં.
આદી સુધી એને એમ નહીં, આદી સુધી એને જ લઈ દીધો, તમારે લઈ દેવાનું હોય.
તમારો વારો આવ્યો. હા,
હા,
મેં આજે સુધી લઈ દીધી એનું કાંઈ નહીં.
આદી સુધી તમે 4 વર્ષ થયા, હું ત્યાં 18 વર્ષની થઈને આવી.
હા તે એ આને એક ન લઈ દીધી, તમે મમ્મી પપ્પાને એને લઈ દીધી હતી તમારા લગ્નમાં.
મારા લગ્નમાં લઈ દેવાની છે. હા, તમે ઉભા રહો, તમે મને કહી દે કે ડ્રેસ લઈ દીધો, તમે જાઓ છે મને ન લઈ દો ને પૈસા.
હાડી મને લઈ દેવો ને તમારા લગ્નમાં, તમારા લગ્નમાં. પાલતાણે આવ્યા ને ત્યાં આવડા ફાફડાની ફફડાટી બોલવા મળ્યા. જોઈ લો, જો લોકેશમાં જોઈ લો.
લોકેશ નો મારા પૈસા નું છે.
એટલે કોને પૈસા આપ્યા?
મેં આપ્યા ને
મેં કોઈ ના આપ્યા, વળી બોલો પાછા હારા હતા.
વાહ, બે બેને જો તો પૈસા મેં આપ્યા કે મેં આપ્યા કે મેં આપ્યા, આયુષભાઈ આપ્યા હો ને.
મેં આપ્યા, ખબર તો છૂટા કરાવ્યા,
હા, એ તો હમણાં ઓલા આયુષ ને ઓલી શેરવાની શું લીધી શૂટ.
શેરવાની લીધી એટલે મેં આપ્યા પૈસા એના દે.
હા આયુષ, હે સારું હાલો, નકર આ છે ને હું વાતો રહીશ ને તો આટલા પડ્યા ને એ ઉપાડી લે છે.
હા હા, બધા ખાઈ જાવ.
ચણિયા સોઈની દુકાને આવી ગયા છે અને આ જો સોફા પહેરે હો, જોઈ લો
લા હું તમને પહેરાવું. એટલે કાન તો બહાર રહે, કેવી લાગે?
કેવો લાગે છે તમે કમેન્ટમાં કહેજો કેવો લાગે.
હું જ કઈ તો કમેન્ટ કરી નતા લાગતો.
મસ્ત લાગે, સારો લાગે.
પણ કાન તો બહાર રાખ્યા એમ તો પછી ખરાબ લાગે ને.
હા, એમ
તો તમે પહેલા હાલો ટ્રાય મારો.
મારે ન પહેરવો,
અરે એક વાર એક વાર
મન નો ગમે.
સારો લાગશે.
મન જો આયા ગમે. આ કેવો છે જો તે. આમ આમ આમ
એ મસ્ત છે. સણિયા સોય ગતો ને લેણો જો કેટલી સણિયા સોય છે.
એકાદો પંખો કરો ને વળી ઘડીક.
રોયલ ફેશનમાં આવ્યા છે. થઈ ગયો, આપણે તૈયાર થઈ ગયા છે. કેવા લાગીએ તમે કમેન્ટમાં કહેજો.
રાજા
જોઈ લો કાચની સામે આવીને મસ્ત લાગે ને, કેમ લાગે છે? હે લાગે ને?
એક નંબર લાગે. હા હા, રાખી લ્યો.
તો રાખી લઉં ને. દુકાનમાંથી આપણે બહાર આવતા રહ્યા છીએ અને જઈએ છીએ અત્યારે ઘેરે. અને આપણે ભાઈ ચણિયા સોય અને શૂઝ કાંઈ લીધો નહીં, કારણ કે આ મેડમને ભાડું બહુ વધારે લાગ્યું તો જાય. અને આપણે શૂઝનું 1200 રૂપિયા કીધું ને, મને થોડુંક વધારે લાગ્યું કે 1200 રૂપિયા 700, 800, 900 સુધી કદાચ ને લેખે કહેવાય, તો 1200 વધારે લાગ્યું એટલે આપણે કાંઈ શૂઝ ન ખાધો. બીજી જગ્યાએ જઈએ છીએ. અને અમારે જો આયુષને રાખવાવાળા માણસ સાથે છે.
એવું ના તમે રાખવા આયુષ્માન ગમે એટલે હું રાખું.
બીજી દુકાન આપણે આવ્યા છીએ, હવે આમે ધ્યાનમાં આવે તો સારું એવું છે. એ લેવાની
નથી ગમતી.
નહીં
અશ્વિન મારે શેરવાની
એવો હવે એ તો મોટો ઘગ્ગો લાગે તને.
વરરાજા બની જાવ તમે.
આમાં એવા કેટલી મસ્ત છે જો.
હા, શું
હા, એ કેવી મસ્ત છે, લઈ લે ને એ.
ના ના
તો ભાઈ આપણે બીજી જગ્યાએ પણ નાપાસ થયા છે ઈ, કેમ કે આ મેડમને કે ધ્યાનમાં જ નથી આવતી. બોલો હવે આ કેટલું
જો ને પકડી લઈશ મીટર.
તો પકડી લે ને, આ તમે પકડી લો ને બેટા.
મારે ના પકડવાનું દે.
નહીં જો જાય ભાઈ ગયા. હવે ક્યાં જવાનું, ક્યાં છે હવે એ તો કયો.
હજી એક દુકાન બાકી છે.
તમારે વાહે વહી આવવાનું કે ને?
હા, અંજા જાય ને તમારે વાહે વહી આવવાનું દેવા.
બે દુકાન ફેર્યા ને ત્યાં આવડા ભૂખ્યા થઈ ગયા. જો હજી પાછા લચ્છી ને ભજીયા ને એવું આસ્તા આવડા અમારું બિલ ફાડી નાખવાના છે એવું લાગે છે. આનો ખર્ચો તમારે આપવાનો.
મેં કીધું માનસીમાં આવ્યો ને તો એવું ના ન પાડે. આ ભજીયામાં
વાહ, પેલો મને કહે કે લાવો પૈસા, લચ્છી ને ભજીયા મારા પૈસા લઈ આવે ને પછી કહે કે માનસીમાં આવ્યો તો નાનો પાડે. વાહ,
માનસીમાં જાવ તો ના નહીં પાડે.
હા, પણ હારે બોલો ને, ભજીયા ખાઈ લઈ પાછા જાઉં માનસીમાં.
હાલો હાલો તો વિડીયો પછી બનાવી, કારણ કે આવડા ભજીયા ખાઈ જાય. સણિયા સોય અને શૂટનો કાંઈ મેં આવ્યો નહીં અને ભાઈ આવ્યા છે આપણે ઘેરે. અને કોના ઘેરે આવ્યા છે એ તમને બતાવું ઘર. જો આ મેડમના ઘેરે આપણે બી આવ્યા.
મારે એકનું ઘર ના, આ તમારું છે, ઓલીનું છે,
તો એનું આ ન કહેવાય, મારું ન કહેવાય, આ તમારું ઘર છે પણ તમારું ટૂંક સમય માટે છે. પછી તો ના ના હો ને, નહીં નહીં એ વાત નહીં કરવાની.
અમારું તો આખી જિંદગી રહેશે. તો તમે જોજો લ્યો.
અને આપણે સણિયા સોય ન લીધી, એને મોંઘા મોંઘી સાડી લઈ લીધી છે. કેટલા વાળી લીધી?
ઘોરે બે 2300 1300 હશે.
2300 કે? હા, 1300 વાળી સાડી લીધી. સણિયા સોય ભાઈ એના ધ્યાનમાં ન આવી. એને કેટલી દુકાન આપણને ફેરવા? હે,
10 દુકાન ફેરી પણ મને એમ થયું કે હવે કઈ હરખા પગ પડતા ને હવે ઘરે જવું પડશે. મારે કી ચણિયાચોળી મેં કીધું.
એ તો સારું તે મેં હારે હતા હો, નકર તો મને આ કંટાળો લાગી ગયો. કાલે એવું કર્યું ને આજે એવું કર્યું. બોલો, રખડાઈ રખડાઈ ઠકવાડી દે.
પણ તમારે એમ કહે તમારે ન લઈ જાવ, તમને ગમે ને લઈને ગયો.
એવું જ કરવું છે હવે.
હા એમ.
તો સારું હાલો તો હવે આવજો, બાય બાય, મળ્યા પછી.
રામ રામ.
સારું લાગે તો આવજો અમારા ઘેરે, કારક અમારા ગામમાં.
એવું છે?
હા
તમારું ગામ સારું છે, આપણે કઈ મોં તો ન કહેવાય, સારું છે.
સારું છે ને? ઠીક, સારું
ન કરવું એમ કહે ને કે ન સારું તો બધા એમ કહે તો બે છોડીઓ શું કામ આપી દીધી, એટલે સારું છે.
સારું હાલો તો બરાબર નીકળી આવજો. ઘેરે આવીને આપણે છે ને આરામ ઘડી કરી લીધો અને હવે અત્યારે જાગ્યા છે. અને વિડીયો પણ આપણે અહીંયા કરીએ પૂરો, કારણ કે હજી ઘણું બધું કામ બાકી છે. અને દક્ષાએ જો આ બધું સેટિંગ બધું વેરી નાખ્યું છે, બધું જોતી હતી હું હું લાવ્યા એમ. કાંઈ નહીં, સારું તો વિડીયો અહીંયા આપણે કરીએ પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.